સુરત શહેર તથા જિલ્લામાં માસૂમ બાળકીઓના અપહરણ, અડપલા અને છેડતીના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે સુરત શહેરના અઠવા વિસ્તારમાં ચાર વર્ષની માસૂમ બાળકી પોતાની માતા સાથે સૂતી હતી. તે દરમિયાન એક ઈસમે માતાના પડખામાંથી બાળકીને ઉઠાવી અપહરણ કરી લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. એટલું જ નહીં, નરાધમે બાળકી સાથે શારીરિક અડપલા પણ કર્યા હતા. ત્યારે બાળકીના રડવાનો અવાજ સાંભળીને લોકો દોડી આવતા નરાધમ ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે અઠવા પોલીસે ગુનો દાખલ કરી સોથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરી હતી. પોલીસે છ જેટલી ટીમો બનાવી ખ્વાજાદાના દરગાહ નજીકથી જમીલ નામના આરોપીની ધરપકડ કરી છે. ત્યારે હાલ તો પોલીસે આરોપી વિરુદ્ધ અપહરણ અને દુષ્કર્મનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ટેકનિકલ સર્વેલન્સથી આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલી અને ગણતરીના કલાકોમાં જ હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી આરોપીને પકડી લેવામાં આવેલ. આ આરોપી જે છે એ જમીલ ઉર્ફે જમ્મુ રજાક ખાન પઠાણ, ઉંમર વર્ષ છવ્વીસનો છે અને હાલ તે દસ દિવસની પેરોલ રજા પર લાજપોર જેલથી બહાર આવેલો હતો અને બે હજાર ત્રેવીસમાં એને વીસ વર્ષની સજાની સજા સંભળાવવામાં આવેલી અને લાલગેટ પોલીસ સ્ટેશનના બે હજાર એકવીસના ગુનામાં એને સજા થયેલી. આરોપીને દસ દિવસની અંદર લાજપોર જેલમાં હાજર થવાનું હતું, પરંતુ એ હાજર નહીં થયેલો અને આ બનાવ બનાવ્યો. આરોપી છે લાલગેટ પોલીસ સ્ટેશનમાં સેમ એમોવાળા ગુનામાં પોક્સોના કેસમાં પકડાયેલો હતો અને નામદાર કોર્ટે આ કેસ ચાલી જતા જૂન બે હજાર ત્રેવીસમાં એને વીસ વર્ષની કેદની સજા કરેલી છે. આરોપીની ચાલ ચલગત ઉપરથી અને એના જે કરેલા છે એના ઉપરથી એ વિકૃત પ્રકારનો માણસ છે.